ઉતારવા વાળો કોણ છે? કેમેરો ફેરી તે
આવડી ગયું ગાઈસ,
મારા બા બેઠા આયા, બોલો પાછા.
દેખાય છે.
મારા બા દેખાય તમને કઈને?
હા હા દેખાય. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં તો છે ને? મજામાં જ રહેવાનું. આજના બ્લોગ અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજમાં મારા વાલા અમે બધા થઈ જશે તૈયાર અને જવાના છે કોટડા. જવાનું છે લા?
હા.
વાહ ભાઈ વાહ. તો છે ને ફેમિલી બિના રહેજો અને જવાનું છે કોટડા. તો ઘણા સમયથી આપણે નાનું બાવ છેલ્લું હતું, છોકરી છે કે છોકરી એ તમને અપડેટ આપવાની છે અને નાના બાવને બોલાવવા જઈએ છીએ. તો કન્ટિન્યુ મારા વાલા, તમને મજા આવે એ રીતે કહેતા રહેજો. બાકી તો હું તમને શું કહું, કાંઈ નહીં. તો કાજલ તૈયાર થાય છે ને તૈયાર થઈ જાય પછી અપડેટ આપી. કેમ ટકલું બોસ? આ આને બધું હાલ લાગે પણ આ ટકાને છે ને એક ટકો નથી હાલ લાગતો.
હા
મારો બેટો શરમ લાગે કેમ લીધે એમ થાય કે તને પાછું કહે હે હે કૃષ્ણ બેન થાય કેમ?
હા હા હા.
આ ટકલું બસ શરમ લાગે કે
આમ જુઓ હે, કઈ તકલો હાલો નહીં લાગતો.
કાંઈ ટકલો સારો જ નથી લાગતો ગાઈસ. તો એ તેને શું કરવું, કરી લેખો તો પણ કડવો તો પડે જ તે કાલે, તો કડી લેખો કા.
એ મોટા બાલ થાય એટલે કાપવાની.
હમ હમ સરસ. તો હવે છે ને કાજલ તાર થાય પછી મળી ચાલો. ફેમિલી છે ને દેખાણા નહીં, ટકલા ને બકલા ને દેખાણા નહીં મારા બેટા. મને ખબર થોડી હોય પાછલા કે મારા આમ રાખો આમ રાખો આમ રાખો એમ. હું તો એમને બેઠો. એ જો ઓલા તાર થઈ ગયા લ્યા. એ આવો આવો.
આજે ને આવ્યા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજે અમે જઈએ છીએ કોટડા. મજા નથી પણ તોય જવાનું છે, કેમ કે દર વખતે સાહેબ એકલા એકલા જતા, આજકાલ આપણે જવાનું છે. તો અમે છે ને બધા જઈએ છીએ, સહી છ
એવું છે. એક ગાડીમાં કેમ હાલશું? હે હામશું કેમ?
બધા જઈ આમ જાય.
કેવલ ને કેમ છે હવે?
કેવલ ને થોડું થોડું સારું છે એમ તો.
એને ગાલે આપણે ખેલે બરસી આમ લે બસ.
થોડું થોડું કરી નાખો.
બહુ સારું નહીં નથી, હાવ હાવ સારું નહીં નથી.
હે, હજી કપ છે આમ વધારે. અત્યારે તો એને ઓલો નાહ ને એવું આપી દીધું. કે કેવું
હમ
ભણવા જાય એવો લાગે તેવર.
કરી હે
તો ચાલો ફેમિલી ઉઘડી કેવલ રમડીને પછી પાછો જલ્દી નીકળી કોટડા. ફેમિલી મારા વાલા બહુ બાટે ને તબ બાટે હું પૂગી જાઉં વડલા ને સાઈ. અને તો આવડા બધા વહી આવ્યા છે. હા વહી આવીશું આય હમ વહી આવીશું વહી આવીશું ઘડી ખાઈ.
પપ્પા ભાઈ તા બેયો
તો જો હાલ આવે છે ગાઈસ.
તને આગળ બેસને ને કેમ પપ્પી
ઘી બી કાંઈ ના લીધું. ઘી અમે પાંચસો ગ્રામ ઓનલાઈનમાં મેકલા દીધું પેલા હો મારા વાલા.
લુગડા ગામમાં લેવાના છે.
હા
કીધું એને મોકલી દીધું હું ના એને પેલા. હા,
ખાઈને એમ કા કન્ટિન્યુ થઈ ગયો. ફેમિલી મારા વાલા બહ બાટીને ધબધબાટી અમે છ જણા ગાઈસ નીકળી જશે ને ટાકલી પગી જશે. તો જય ભગવાન. ગમે એનું મંદિર હોય પણ ભોળાનાથનું મંદિર છે, દર્શન કરી લેજો. બાકી તો યાર અમે ટાકલિયા પગી જશે ને જે કહેવા હોય તમે બધા કહી દેજો. અને છ જણા છે એક ટુ વ્હીલમાં તો બ્લોક બની રહ્યો છે. પછી ગમે તે દી આમ જો આવ્યા ઈ જવાના છે એમ રાખીને બહ બાટીને ધબધબાટી કર્યો શરૂ. પછી બધી માયા મૂડી મિલકત રે ખાલી હાથે જાના પડેંગા ગમે તે દી આપણે. એટલે એ પછી ટેન્શન ન લેવાનું હોય, ખાવાનું હોય થાય.
ઉપર વાળા એ ધાર્યું છે ને એ થાહે, ઉતરી તોય અને ન ઉતરી તોય પણ બસ બસ નાનજી રોકાઈ જા મારા વાળા. તો હવે જઈ કોટડા. એટલે અમે છે ને કોટડા પૂગી જશે. ગાડીમાં લઈ માલ સામાન હોય ને એ કાઢે છે. અને આમ જુઓ મારા વાલા, અહીંયા આવીએ ને આવું જ જોવા મળે, બાકી બીજું કઈ જોવા મળે નહીં. કા
અહીંયા ધંધો એ જ હોય તે આવું જોવા મળે ને બીજું જોવા મળે.
હમ ચાલો તો કેવલ ભાઈ પાણી બાણી પાઈ દઈને પછી એટલે હું તમને અપડેટ આપું, પણ પછી પેલા સૌથી પહેલા આમ જો આને તો મારા વાલા મોઢું ફાટી ગયું. તડકો એટલો પડ્યો કોટડામાં, તડકો પડ્યો કે ઓ બાપા રે, કેટલો તડકો છે, એટલાનું મોઢા ફાટી ગયા.
તો ફેમિલી આપણે છે ને કારના પગી જા, સા પાણી પી લીધા, સોડા નથી પીધી કેમ કે શરદી છે એટલે કોઈ સોડા બડા કંઈ પીધું નથી. અને સાહેબની જો લે પણ રાતી ગાડી આડી પડી ને ખાટલો છે ને બહાર હુતા છે ને અહીંયાથી છે ને લેટ છે નહીં. આજમાં મેં આવ્યા ને તો બધા જ આમ ખાટલા ઢાળ ઢાળીને બહાર જ હુતા કે ઓલા ઓલા આપણે ખાટલે રમીએ. અને મારા બા જો અહીંયા દળણું કરે છે અને પછી તમને છે ને દેખાડ્યું નંદી કહે રોટલા બનાવે છે, ઓલી બનાવે અહીંયા રોટલા. મેં કીધું હાલ મારે ખાવાનું છે, રોટલા બનાવી નાખ. તે બનાવે છે રોટલા. હજી તો પેલો રોટલો બને છે. કેમ ચૂલે રોટલા બનાવે ચૂલે. આજમાં છે ને બરાબર એને ગેસ ખૂટી જાય ને મેં બેહાડી ચૂલે ચૂલે એ રોટલા બનાવે છે. અને પછી આપણે જમવાનું છે, જમી કાઢીને પછી મળીને. ખાસ કરીને છે ને અમે અહીંયા શું કરવા આવ્યા છીએ કે અમે નાના બેબીને બોલાવવા આવેલા છીએ. તમને ઘણા ખરાને ખબર હશે કે મારી બેન આશુ છે, એમને નાનું બાવ આવ્યું હતું. તો હું છે હું નહીં એ તો મને ખબર નથી, કીધું કે મેં કીધું એ, પણ આજ તમને દેખાડી દેવું અને આપણે બોલાવવામાં હું વસ્તુ લાવ્યા છીએ એ તમને દેખાડી દેવું. તો ખાસ કરીને વિડીયો બનાવી રહેજો તમે બધાય.
ફેમિલી આવડે છે ને બેસી જશે જમવા. ઓલરેડી બે જણા અમે બસ બાપા સીતા રામ બધા જમેલી. હાલો
તો આપણે છે નાના બેબી માટે કપડાં લાવ્યા છીએ.
હમ
એક જોડ, પછી આ બે જોડ, આ એક જોડ છે, પછી એક જોડ આ છે, પછી એક આ, એક આ ને એક આ, પાંચ જોડ કપડાં છે ને એક આ રૂમાલ લાવી સૌ.
લે રૂમાલ મસ્ત હોય. અત્યારે તો ગરમીનો ફૂલે ફૂલ કઈ મજા ન હોય, પણ ટાઈટમાં છે ને ગરમ છે, આમ સારો છે કા.
હવે પાછી ટાઈટ વરી આવે કે એટલે આ ટાઈટમાં મસ્ત લાગે એમ. કેવું
હમ સરસ. ઓકે ઓકે, ટોપા વાળો
ટોપાવાળો. હા,
આવી રીતનું કઈ લાવ્યા છે ગઈશ, બાકી તો બીજું કાંઈ નહીં. અને પેલું ગોદડિયું સળિયું ગચ્યું પછી
એ તો આપણા ઘરનું છે.
આમ જુઓ તમે, આમ હાકો હાકો હાકો, આમ જો ધનજી અને ટીશના એટલા ભાગ છે ને તો મંડી પાડવી. આવું ભાઈ રોનક છે. અને તો આવી રીતનું લાવ્યા. કેવાલ તાર કપડું જોતું બટું, એને તો સીતાફળ ને કાકડી ને એવું રમવાનું છે. તો હવે અમે જમી લીધા છીએ.
ઓલો લાવો, ઘરેણું લાવો,
કઈ કહેતું તો ખરું એક.
પછી એ જો આપણે છે ને નાના બેબી માટે લાવ્યા છે ઈ નાના નાના હાકડા.
હમ હમ
હમ તમને દેખાડી દઉં. તો આવી રીતના આપણે બે હાકડા લાવ્યા છે ઈ. આને પગમાંય પહેરાવાય ને હાથમાંય પહેરાવાય.
સરસ, એ સરસ. લ્યો એટલું ગઈશ લેવા મીન. હવે છે ને ફટાફટ ભાગવાનું છે. હવે હાલ પડી જાય પછી પાછું અમારે કામ હોય ને, અહીંયા ખાધું પીધું ને કર્યો જલસા. પછી હવે જોઈએ છે. હાલો તો હવે
છે ને બેઠા છે ઈ આરામથી. અને હવે તમને દેખાડી દઈ નાના બેબીને. તમે એક વખત જોયા હા જોઈ હી, પણ હવે છે ને દેખાડી દઈએ. હવે છે ને સમજી જાય છે સમજાય કે હું નાનું છેલ્લું છે, એમ તો છોકરી નાની છેલ્લી છે.
એ જલેબી ખાવા બધા પોગી જજો.
અને અહીંયા જવી જવા હાવ હેઠી હુવરાઈ દીધી. અને ગરમી કેટલી થાય કા, બહુ ગરમી થાય ને હાવ હેઠી જઈ હુજ ગયેલી છે.
ગરમી બહુ છે ને એટલે
પવન આવે એટલે હુજી.
હોય જાય ઝઘડો.
અને આ છે એ છોકરીના મહા.
જલેબી ખાવા બધા પોગી જજો મારા વાલા. હું ખવડાવી દઈ એક એક ભૂસડું.
હા
આમ જો ત્યાં મેં રાખેલા છે, દોરામાં રાખ્યા ને પછી ફૂકવેલા હે, બાટી ગયા તોય ખવડાવીશ.
હા
બાબા
એક મહિનો ને છ
કેમ સાહેબ ને ખવડાવી ગયા?
સાહેબ ખાય.
સાત જમણ કેટલા છે?
બાપા સાહેબ ખાય.
એક મહિનાની માથે છ સાત જમણ થઈ ગયા તો હવે તો જલેબી ફૂકાઈ જાય ને પૂરું થઈ ગયું.
હા,
પણ હવે આવજો ખાવા, ખવડાવીશ.
આ છે એના મમ્મી અને આ છે દીદી. એ દીદુ બેન, દીદુ, અને એનું નામ છે ધ્રુવિશા. ધ્રુવિશા નામ પાડ્યું છે.
નામે પાડી દીધું કા?
હા, સાહેબ ને ધ્રુવિશા નામ બહુ હાલ લાગ્યું.
પાકું પાકું, મસ્ત.
હાલ લાગ્યું ને?
હા, નામ સારું છે.
હા, અહીં જો નંદી બેઠી. આ તો બેઠું અહીંયા.
એ ઉભા રહો એલા,
આ તો અહીંયા બેઠી. છોકરા શું કરા હું નથી ઊભી થા, ઉઠ.
ભૂતી.
એ બેઠી છે.
બળ પડે.
સારું હાલો તો ઘડીક છે ને અહીંયા રહીએ, પછી ઘર ભેગા થઈ પાછા.
આ તારા બા બેઠા વાહે તો
મારા બા બેઠા અહીંયા, બોલો પાછા.
દેખાય છે.
મારા બા દેખાય તમને કઈ ને?
હા હા દેખાય દેખાય. તો ફેમિલી આમ જુઓ, આઈફોન ના યાર બે બે કવર બોલો. એક આવડા પાસે, એક આવડા પાસે, એક આવડા પાસે, આવડા પાસે, કોની પાસે આ બે બે કવર આઈફોન ના? તમારી પાસે ને?
મારા પાસે ત્રણ ચાર છે.
હા એમ એટલે તો વાત છે. અંદર આઈફોન જ વાપરે બોલો. કોટડામાંથી મારે એમ કે મારી પાસે એક પાસે, પણ એમ નથી. આ મારો હાળો છે કે નાનો ભાઈ, બ્રાન્ડ વસ્તુ હોય ત્યાં સુધી વાપરવાનું, પછી ફગવી દેવાની એમ બોલો ગાઈસ. તો હવે છે કે હાલો ગાઈસ, તો હવે અમે ફટાફટ ભાજીએ અને વહીવટ હોય પતાડતા જઈ પછી ભાજીએ.
તો તો ગાઈસ આ ક્યારના જાવું જાવું કરે છે, તડકો લાગે છે, જવાનું મને ઘણું થાય પણ તડકો હે ખબર હે.
ઉતારો ઉતારો વાળો કોણ છે? કેમેરો ફેરી તે.
આવડી ગયું ગાઈસ.
મને શરમ આવે છે ગાઈસ.
સારું હાલો તો અમારે છે ને ઘેરે જવું છે, પણ થોડોક તડકો છે, ગાડી તપી ગયેલી છે કે ગાડી થોડીક ઠંડી પડી જાય ને પછી જઈએ એમ. તો હવે છે ને આપણે જઈશું ઘેરે, તો ઘેરે જઈને મળશું.
તો ફેમિલી હવે અમે હાજ પડી ગઈ છે ને હવે નીકળીએ છીએ. પછી અમારે છે ને ભોલુભાઈ અહીંયા જવો મસ્ત મસ્ત ગાડી કરે છે રિપેરિંગ, બોલે તો કે તૈયાર રેડીમેડ કલર કલાક કે તો મસ્ત દેખાય. બાકી તો આવી રીતની કંઈક બનાવી લખી. આ ગાડી હતી કેવી
લાલ.
લાલ મળી આવી કરી લખી. અને હવે બે કૂતવા રાખો તો જલ્દી થોડો હાંજ પડી ગયો.
એવડા બધાને તો અહીંયા રહેવાનું.
કોને
તારે આવવાનું છે કે કે તારા ભાઈ કહે છે અહીંયા રહેવાનું છે, એમ રહી જાય ને કે હું તો પછી રહેવાનો જ છું, ભાઈ મને કહેતા નહીં કોઈ. આવવાનું છે કે
અમે તો આયરન હતી તે.
તમે ઉપડો, હું રહી જાઉં.
એટલે તમને
તો હું નહીં, આપણે મોટી ચેનલમાં વાત હતી કાં અહીંયા રહેવા આવવાનું, પણ એ અત્યારે આમાં તમે ઓલી ચેનલમાં જોવા જાવ ને તો ખબર પડશે. પણ હવે છે ને અમે જલ્દી નીકળીએ ને સમય અહીંથી મારા વાલા કેટલો થઈ ગયો કહું, ત્રણ ને અઠ્ઠાવન મિનિટ સમય થઈ ગયો છે ગાઈસ. તો હવે જલ્દી જઈ ઘરે. તો ફેમિલી મારા વાલા અમે છે ને પોગી જશે વિનોદભાઈની દુકાને. ડાયરેક્ટ ડાયરેક્ટ વહી આવવાનું. ગાડી કેમ થાય બાપ ખબર, ઝંપીક ઝપાક ઝંપીક ઝપાક ઝંપીક ઝપાક. છ જણા ગાઈસ, કેવો ગાડીનો સ્વેતરા કાઢ લેખા. અને હવે ઘરે આવી ગયા, વાંધો નથી. આપણે અહીં મેલડીમાં મંદિર છે પણ બાવળી આડો પડે. હવે ડાયરેક્ટ જઈએ છીએ ત્યાં આપણે.
ઘેરે.
આમ જો છોકરા મારા વાલા ટ્રાફિક થી જલે ફૂલે ફૂલે. જો મારી વાં કોઈ દેખાતા નહીં હોય તમને કોઈને. બાકી આમ જો અહીંયા હતી પછી જો છે ટકલ બોસ ને. હાલો તો ચલો ચલો ફેમિલી જઈએ ઘરે. પણ વિનોદભાઈ દુકાને કંઈક છે ને માવા બાવા લેતા જાય પછી જઈએ એમ છે. જો ભીડ કેટલી બનાવવાની ગાઈસ. તો કન્ટિન્યુ જઈ ઘરે. ફેમિલી હું તો જો આવીને ડાયરેક્ટ ઘરે પહોંચી ગયા પછી એની પાછા હુઈ ગયા. હુઈ ગયા પછી એના પાછો આમ જો બાયું ખોટે દાનત કરતા આવડે એટલે આજ ખબર પડી. એની માની ઘરે જઈ એક જરીએ ઉધરે નો આવી, એક જરીએ શીખ નો આવી, એક જરીએ શરદી ની કાંઈ કરતા કાંઈ નહીં. અહીંયા પૈ ગયા હતા તો આમ જો શરદી ને ઉધરે ને હાથ ને બાદ ને હંધી બેહી ગયું ઘડી ઘર. હા ખોટી દાનત કરવા હવે કરે એ ખબર પડી મને. અને ખોટી દાનત એવી
ખોટે તાને કઈ ના કરતું, ખોટે તાને તેમાં શું કરવું?
તો
કંઈક થાય તો થાય, તો કઈ પરાણે થોડા કોઈ કરી એમ શું લે
લે તો એમની તારી બાની ઘરે તો ત્યાં સુધી કેમ કાંઈ નહીં?
એમ ન હોય છે કે હા સવાર ઉતરે ને શરદી ને વધી જાય. હા સવાર આમ કોઈને ખબર ટાઢો પોર થઈ જાય, સાકળ પડતો હશે કે પછી ઠાર પડવા માંડે કે એ વધી જાય. તડકાનું કઈ ન હોય, કેવલ ને એમ જ છે. કેવલ ખોટી દાને જ કરે કઈ.
એને અત્યારે શરદી છે કે નથી?
એને અત્યારે ખરડ ખરડ થવા માંડ્યું. તડકા કોનું નાક ઓરડા હતા ને ત્યારે એને કઈ નહોતું.
એવું છે
હમ
તો તો પાછું હાલો હશે તો માંદા પડતા એને ખબર હોય તો બીજાને તો શું ખબર હોય એમ થાય. એ તો વાત પાકું છે. પણ આ તો કહેવાનો મતલબ એમ મને તો એમ લાગે ખોટી દાનત કરે એમ, લગભગ તો એમ જ લાગ્યું કે ખોટી દાનત કરી એમ જ.
લે
એટલે જો
ખોટી દાને શું કરે એમાં? તે મળતા જ મેં તમને કઈ કીધું?
એમ મેં હું
મેં તમને કઈ કીધું?
તો હું કહું ને
મને આમ છું, મને આમ છું, મને ઓલું થાય, મેં કઈ કીધું?
કાંઈ કીધું નથી એને, કાંઈ કીધું નથી. પણ આ તો મેં મારી રીતે કીધું તમને યાર, મને એમ લાગ્યું કે અહીંયા આવીને ખોટી દાનત કરી પડી. એમની સ તો શીખવા આવી ગયું ઘડી ઘરમાં. હું ઘણું જીવો જીવતા રહો, ઘણું જીવો જીવતા રહો કઈ કે હું થાકી જાય. ટીસના ઈ હું એમ રંબડાય એમ, હે એમ રંબડાય.
એમને રમવા દે, રમવા દે એમને.
તો ચાલો ફેમિલી હવે સા પાણી.
કેવલભાઈને આપણે નાખી દીધા છે ઘોડિયામાં ને આપણે જો આવી ગયા ઘેરે. નાના બેબીને બોલાવા ગયેલા હતા, મેં કીધું ને ગયા નહોતા એટલે પમદી હોમમાં નદી પાસે એના સસરા વાળા એને તેડવા આવવાના છે. એટલે અમે છે ને આ જી આવ્યા. હવે આપણે તેડવા આવે તેથી કઈ જાહુ બાહુ નહીં. આ જી આવ્યા એટલે બગીચો ને બોલાવતા આવ્યા કા સાહેબ?
હમ હમ હા
હમ પણ શું કહેવાય કે કેદું જવાનું હતું જવાનું હતું જવાનું હતું પણ ટાઈમ જ નહોતો રહેતો. પણ આજે તે માંદા હતા થોડા ઘણા, પણ તોય દિન જવું પડે એમ હતું તો જી આવ્યા આજ જ તી. અને પમદી જઈએ તો કઈ વિડીયો આપણે કઈ દેખાડામાં કઈ હરખો ઉતરે નહીં, કાંઈ કરતા કાંઈ ન થાય. અને પમદી આપણે જવાનું નહોતું.
એ પાછી ભૂરી તો ખોટે ખોટે રોવા મળે એમ છે, એટલે આપણે કઈ દાવું નહીં કા.
હા, અને પમદીના પાછા મહેમાન બેમાન ઘણા બધા આવી ગયા તો કઈ વિડીયો ઉતરે ને કઈ કહેતા કઈ ને કે તમે કીધું આજ છે ને આપણે આગું જઈ આવીએ. તો પમદી તો પાછા એના સસરાવાળાની તેડી જાહે તો આપણે ના જવું બોલાવાય એને કરતા એમ પિયરમાં જઈએ તો એમ તો જઈ આવ્યા.
હાલો તો હવે હાંજ પડી જશે.
અને બસ આપણે જઈને આવ્યા છીએ. તો હવે વિડીયો એ પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો જય માતાજી, bye bye.
Bye bye.